આજે અ, સંકલનની મિટિંગ ધારાસભ્યોશ્રી સાથે હતી. એના પછીની અમારી બીજી મિટિંગ અમદાવાદ શહેરની ટ્રાફિક સલાહકાર સમિતિની મિટિંગ હતી. એ ટ્રાફિક સલાહકારની સમિતિની મિટિંગની અંદર જે સભ્યો છે, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, અ, પોલીસના અધિકારીશ્રીઓ અને જે સ્ટેક હોલ્ડર છે, કોર્પોરેશન, હાઈવે ઓથોરિટી, એ તમામ સભ્યો આજે હાજર રહેલા હતા. ટ્રાફિકના જે ગત મિટિંગના જે પ્રશ્નો હતા એમાં શું શું કામગીરી થઈ છે એની ચર્ચા કરવામાં આવી છે અને જે પેન્ડિંગ પ્રશ્નો છે એ પેન્ડિંગ પ્રશ્નો છે એને અગાઉની મિટિંગમાં પૂર્ણ ન થયા હોય તો એ માટેના પ્રશ્નો છે. એની અંદર મેઇન જોવા જઈએ તો જે હાલ અ, રેલવે સ્ટેશનનું કામગીરી ચાલે છે તો મેઇન રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા રહે છે, એ બાબતની મુદ્દાઓની ચર્ચા થઈ હતી. એવી રીતે જ જે અ, રાણીપ વિસ્તારની અંદર જે હાલ ઓવરબ્રિજના કામો ચાલે છે, રિંગ રોડ ઉપર ઓવરબ્રિજના કામો ચાલે છે, એમાં રહેતા જે ટ્રાફિકની સમસ્યાઓ છે તો એની અંદર અ, પૂરતા પ્રમાણમાં પોલીસ પર્સન હાજર રહે અને એની કામગીરી રહે એ બાબતના અલગ અલગ મુદ્દાઓની ચર્ચા થઈ હતી.